કરવાના. સાહેબ, આ આપણા આયા પડે બે કિલોમીટર સુધી બધું ગૂંચવાડો થવા માંડ્યો, કારણ કે અમને તમે બોલાયા પણ જો ભૂખલા ગોમ નક્કી કરો કે અમને કોઈને ન જવાનું અને વચ્ચે કોક કરો તો અમારે જવું ચો થઈ. એટલે સાહેબ, આ હાઈવે પડે છે તે નરેગામાં બધા મહેરબાની કરી અને જે હરખું કરવું કરીને હાઈવે થી ડાયરેક્ટ કોક મળે એવું કરો, બરોબર? બધા ભેગા થઈ અને એના માટે ડાયરેક્ટ રસ્તો, આપણો હાઈવે થી ડાયરેક્ટ રસ્તો કરવો પડે. તો મારી વિચાર એવી છે કે ચોથા મહિનામાં ઇલેક્શન જે જાહેર થાય છે, ત્યાં ગામમાં તમે બધા માતાજી સાક્ષી બિન હરીફ કરો તો પાંચ લાખ રૂપિયા સરકારમાં નહીં આવશે. અને ભાઈ આપણો પીએસ બેઠા છે બાબુભાઈ ના, તે એ કે એ પાંચ લાખ આલે, બીજા આલે. અને જરૂર પડે તમારા ભારતીય જનતા પાર્ટીનું આખું સંગઠન, ભાઈ કોમરાજભાઈ આખી ટીમ હોય બેઠી છે, જો જરૂર પડે તાલુકો આખો છે. પણ આ ડાયરેક્ટ આવે ને, જેમ રણજીતભાઈએ ગ્રાઉન્ડ મોટું કર્યું છે ડાલવાણામાં, તો જ્યારે ત્યારે આપણે એનો ઉપયોગમાં લઈએ છીએ. એક બનાસકાંઠા જિલ્લાનું મધ્ય સેન્ટર બિંદુ બન્યું છે. એટલે એવું વિશાળ પણ એક આ આજુબાજુમાં ખોતરીએ તો ભાઈ જમી મળે એવી છે અમૃતભાઈ. એટલે ખંજી પેટે ભૂખલાવાળા મોળાવાળું મેળાવાળું ચાલુ રાખો, માતાજી બધું હત કરશે, બરોબર? અને રોડ થી ડાયરેક્ટ રોડ કરો એટલે ડાયરેક્ટ આપવામાં અમુર અમને બોલાય ને અમને બધાનું સ્વાગત કર્યું, બધોનો દિલથી આભાર. અને કોઈ હાલવાનું હોય તો કહેજો.
ખૂબ ખૂબ ધન્યવાદ.